Morning.
જેનો હોય હ.
Good morning.
Good morning, Har Har Mahadev.
ઓહો, મમ્મી તૈયાર થયા તો જવાનું.
માયકે. માયકે જવાનું છે, માયકે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે લાભપાંચમ, તો મમ્મી જાય છે મામાના ઘરે. એ સોડીઓ તેડાઈ હોય બધી, આખું હોગણપુર હિલોળે ચડશે. અને મારે મૂકવા જવું પડ્યું છે.
માસી બધી જતી રહી.
માસીઓ ફરી જઈ, લઈ જવાની હતી મારા મમ્મીને, પણ લઈ જવા નહીં, એટલે મારે મૂકવા જવું પડે છે. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
આમ હકારા પડકારા કરતા રહ્યા તો ખબર પડે કે તમે હાજર છો હોય.
અમાર પકડાના જરૂર જ નહીં.
કેમ બોલતા નથી તમે? કેમ હકારા પડકારા કરતા નહીં તમે?
અમારા આંકડા પકડા કરવાની જરૂર જ નહીં. અમારી કમી મહેસૂસ થાય.
ઓહો,
થાય જ ને, થાય જમીન આવે થાય.
યસ યસ યસ. તો જઈશું મમ્મી?
હો, ચલો.
જાણો તા. જય રામ.
જય માતાજી.
ઓહો, ચલો જઈએ સાગરપુર. બોલો, પાલા વાસણ આવી ગયા.
જય મામા.
જય પૂજા મામા. હોગણપુર આવી ગયા છે. એ મમ્મી ને આવી ગયો છે અમારે તો. મમ્મી તો મમ્મી જ છે. હા, માં ચેકો માસી, પાણી પાણી. કૃષ્ણા માસી.
બેસોવાળા છે કિસ્સામાં.
હા, પાણી પકડો. તારો દાડો છે, એકલા પડ્યા વીરુ, તમે એકલા પડ્યા, એવા તો વિહરી ગયા, ગોડા કોની વાદે રે થયા.
હો પડ્યા.
અને મમ્મીને મૂકીને આવ્યો સાગરપુર, અને અમારા વીરુ જોડે મોજ કરવાની છે આજે. એ આરે અને આરાધ્ય તો મમ્માને ઘેર છે, અને અમારા વીરુને આજે ટ્યુશન ચાલુ થયું છે, એટલે એને વગાડવું છે ઓર્ગન.
બાપા, મને ઉપર ઓર્ગન કરી આલો ચાલુ. મન ઉપર હું ચાલુ ન કર.
જઈએ જઈએ આપણે બે જણા.
હું એકલો વગાડે.
અને ચોથી આરતી આ રહી
મન તો સોળો.
લાયા સુની ગયા.
લાયન. તો જમવામાં આરતી બનાવી છે કઢી, અને મમ્મી ગઈ છે સાગણપુર.
બટાની કઢી, ઘઉંના રોટલા, છાશ.
હા, અને વીરુ આવી ગયો છે. બચ્ચું क्यों बोलता नहीं? सरकारी बजाना है तेरे को?
વગાડ દીધો કાવડો.
વગાડ સરકારી, સરકારી વગાડ ઉપર.
અત્યારે તો હુંનું લાગે નહીં છોકરા વગર નહીં. જમી લઈએ મિત્રો, કઢી અને સાથે છે આરતી નીમપલી બનાવેલું ફાંસી પૂરી. શું કહેવાય? હા ને, આ ભોળાભાઈ આવી ગયા છે, બધું ચાખવા ચેક કરે કે કાજુ કતરી ચોક્કસ. અરે યાર, અરે કાજુ કતરી ખાવી છે તમારે? હે ભોળાભાઈ, અરે તમારે ખાવી છે કાજુ કતરી? એ ભાઈ, તો મમ્મી બોલશે હો.
ખાવાનું.
ખોલો. એ હવે એક જ એક કને કહેવાય? આ એક કહેવાય. લ્યો, મોદા પડવાના છે.
ફોન બદલું નહીં બદલું.
ના, એ રહ્યો છે. આહા, લા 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 તારા રા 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 તારા રા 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 રા. વાહ વિધવા, આ બાપા વગાડશે, સરકારી વગાડજે, વગા. એ આહા, લા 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 તારા રા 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 રા. રસિયો રૂપાળો રંગ રેલિયો.
બંધ કરો.
સ્ટાર્ટ. હા, રસિયો રૂપા રસિયો.
હવે નહીં ભાવતું. આટલે
આટલા ટ્રાય માર. ગમતું નથી.
નહીં ભાવતું.
સરકારી લેવાના આવજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો મમ્મી ને પપ્પા બે જવાય દ્વારકા અમારી મોટું બેન ના અંગાત.
દ્વારકા. હા, બસ સ્ટેન્ડમાં આયા.
તે આવે છે
મોટા મોટું બસ સ્ટેશન લ્યો ખાલી.
હા, ગાડી આવી. વાંધો નહીં, જો મમ્મી જોડે જો.
તો પ્રેક્ટિસ માટે આરતી આવી છે અહીંયા. જો આરટીઓની જે પરીક્ષા હાલતા હોય ટેસ્ટ ડ્રાઈવ માટે, તો આ રીતે આવવાનું. આખે આપકે દિલ, क्या बात है.
આપકે
आप हमारे दिल में रहते हैं तो हम आपके दिल में रहते हैं. क्या बोलती है. और क्या है, आज के 6 बज गए हैं और कोई अभी सेट नहीं है वातावरण.
બારિશ કી
बारिश की आ गई है. जुबी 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 जुम्बा.
સોતી સોતી.
आ रही है,
શું કરશો તમે? છોકરો હો નહીં ઘરમાં, કોઈ હ નહીં, કપડો
कोई पूछता नहीं है. जाएंगे ऊपर, हम ऊपर से नजारा देखेंगे.
હું કપડો મૂકી.
તો સરસ મજાનું વરસાદી વાતાવરણ છે. આવે એવો હતો વરસાદ અને વરસાદ જતો રહ્યો છે. બપોરે થોડા છોટા આવ્યા હતા, પણ હાલ કંઈ વરસાદ આવે એવું લાગતું નથી. ગાર્ડનમાં જુઓ માસી અને છોટીઓ અને અમારા આર્યન, મારા ભૂલીબેનના ભાણી એ આવ્યા છે. અલ્યા ભોણી બા, તમે આયો? તમે આયો? અરે તમે આયો? જો આ માસીને શું કરે. હા લાવો. ઓહો લાવો બધી ના ખાઈ જાઓ. છોકરા ના દે. ભણિયા ના લો, ભણિયો તમારા ભણિયો ના લો. જો આમ ચાલો તો જમી લઈએ. યસ. હા કોણ લાવ્યું યાર?
માસી ઘેરથી આવી.
માસી બનાવી. વીરુ જો ત્યાં વીરુ. લાવો મરચો, તમ ટમાટ મરચો અને શાક.
જો એક આ બે અલગ, એક આયરી અલગ અને આ
કયા? એ બે, આ બે નહીં અડવાનો, નકર ગરમ હશે.
જે ધોળો ને ધોળો પીળો રે પીળો એ મોળો છે.
જાડો પાતળો.
હા બાબા,
લીલા કલરનો, લીલા કલરનો.
મેં અલગ કરે જુઓ, આ ત્રણ જાતનો મરચો અલગ.
બસ લે. એ માસી આવી હોય અમાર, આના કૃપા આવ્યો હોય. એ માહો આયા હોય અમાર. ગુંજુ આવો માતાશ્રી, તમારા વગર હુનું પડી ગયું તું.
આવ.
હા
વાઘ આવે છે, વાઘ.
વાતો કરો ને તાર. વાતો લેવું પડે.
અમારો વાઘ છે.
તાર વાતો કરો ને તાર નહીં. વાતો લેવું પડે.
ચો ના પાડી આમ પેલું બતાય આમ પાકીટ આ.
તાર હવાન પાડજે.
ખાવાનું ભરાયું.
અને અરે ગિફ્ટ આવી, અરે ગિફ્ટ આ હોગમપુરથી,
હવાનું કે હવે ના પડે.
હા.
આર્ય મારે આઈ શોભાચંદની.
આ સોપાન, અરે હોગમપુરની. જય માતાજી. તો મિત્રો, આરતી હવે ઇસ્ત્રી કરવા બેઠી છે, પરામાં જવું છે.
કાલે સાડી પહેરવાની છે.
યસ, તો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. Good night.
Good night.
આ બાજુ.